રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પીળીપતિ ડુંગળીની મોટી પ્રમાણમાં આવક થઈ છે, ત્યારે હાલમાં વાંકાનેર સહિતના વિસ્તારોમાંથી પીળીપતિ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા નથી. ત્યારે ખેડૂતોને હાલ એક મણના ડુંગળીના માત્ર સો થી ત્રણસો રૂપિયા ભાવ મળી રહ્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પીળીપતિ ડુંગળીના મોટી પ્રમાણમાં આવક થઈ છે, ત્યારે હાલમાં વાંકાનેર સહિતના વિસ્તારોમાંથી પીળીપતિ ડુંગળીના મોટા પ્રમાણમાં આવક થતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા. ત્યારે ખેડૂતોને એક મણ ડુંગળીના માત્ર સો થી ત્રણસો રૂપિયા જ ભાવ મળે છે. ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચારથી પાંચ હજાર કટ્ટાની આવક થઈ છે. ત્યારે સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડમાં ઉનાળુ પીળી પત્તી ડુંગળીની આવક શરૂ થઈ. લાલ ડુંગળી બાદ પીળી પત્તી ડુંગળીના પણ ખેડૂતોને ભાવ મળતા નથી. ઉત્પાદન પડતર કરતા રૂપિયા બસો નીચે ભાવે ખેડૂતોને ડુંગળીનું વેચાણ કરવું પડે છે. તો સફેદ ડુંગળીનો સૌથી બસો રૂપિયા માત્ર ભાવ મળે છે. ત્યારે બાંગ્લાદેશ સહિતના દેશોમાં નિકાસ ન થતી હોવાને કારણે ભાવ ઘટ્યા હોવાનું સામે આવ્યું છે.
તમારું?
મારું નામ ભાવેશભાઈ બોરડ, ગામ સુલતાનપુર, તાલુકો ગોંડલ.
ભાવેશભાઈ, ભાવ કેટલા મળે છે અને શું કહેશો?
અત્યારે ડુંગળીના ભાવ ખૂબ ડાઉન છે અને સો રૂપિયાથી એંસી રૂપિયાથી માંડીને બસો ને પચાસ રૂપિયા સુધીના ભાવ મળે છે ખેડૂતોને, જે પડતર કિંમત કરતાં પણ બહુ ઓછા છે.
ખર્ચો શેનો શેનો થાય?
ખર્ચો પેલી તો આપણે જે રોપણી કરી, ડુંગળીની શરૂઆત ત્યાંથી કરી, તો દસ હજાર રૂપિયા, નવથી દસ હજાર રૂપિયા તો જે રોપણીનો ખર્ચો થાય. ત્યાર પછી નિંદામણનો ખર્ચો, દવા, ખાતર, સુપર, અત્યારે સત્તરસો અઢારસો રૂપિયાની થેલી ડીએપીની થઈ ગઈ. જે ચોવીસ ચોવીસ ખાતર આવે છે તે ડુંગળીમાં પુષ્કળ પ્રમાણમાં વપરાય છે, એનો ભાવ અત્યારે સત્તરસો ને પચાસ છે અને દવાનો ખર્ચો પણ અત્યારે ડબલ આવે છે. હવામાન અનુકૂળતા નથી બરોબર અને પાક પણ ઓછો આવવાનો છે.
Bureau report, Janadesh news, Rajkot.